નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું જામનગરથી. જામનગર શહેરના દિગ્જામ સર્કલ નજીક રેલવે પાટા પાસે આવેલા બાવડીવાસ તેમજ જાગૃતિ નજર વિસ્તારમાં પોલીસ વિભાગ દ્વારા પ્રોહિબિશન ગુનાઓ અને હથિયારબંધીના જાહેરનામાને ધ્યાનમાં રાખીને વિશાળ કોમ્બિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી, એલસીબી સહિત શહેરની અલગ અલગ પોલીસ શાખાઓને મળીને લગભગ 12થી 15 જેટલી ટીમો બનાવવામાં આવી હતી. આ તમામ ટીમોએ બાવડીવાસ વિસ્તાર અને તેની પાછળ આવેલ જાગૃતિ નગરમાં ઘેરો ચેકિંગ અભિયાન ચલાવી સંદિગ્ધ તત્વો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે પોલીસની આ સંયુક્ત કામગીરીને કારણે સમગ્ર વિસ્તારમાં સતર્કતા અને કાયદો વ્યવસ્થાનો માહોલ વધુ બન્યો હતો અને મજબૂત બન્યો હતો. જામનગરમાં પોલીસનું મોટું કોમ્બિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવ્યું છે, જે બાવડીવાસ જાગૃતિ નગરમાં ચેકિંગ અભિયાન, પ્રોહિબિશન અને હથિયારબંધીને લઈને કાર્યવાહી તેજ બનાવવામાં આવી છે, જે 12-15 પોલીસ ટીમો રાતોરાત સક્રિય રહેશે. જે શહેરમાં વધતી સતર્કતા અને કાયદાના લઈને આ કસોટી છે, જે હથિયારબંધીએ કાર્યવાહી તેજ કરવા માટે 12થી 15ની ટીમો સક્રિય બનવા રહેશે. જે આ તમામ ટીમોએ બાવડીવાસ વિસ્તાર અને તેની પાછળ આવેલ જાગૃતિ નગરમાં ઘેરો ચેકિંગ અભિયાન ચલાવી સંદિગ્ધ તત્વો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસની આ સંયુક્ત કામગીરીને કારણે સમગ્ર વિસ્તારમાં સતર્કતા અને કાયદા વ્યવસ્થાને લઈને વધુ માહોલ મજબૂત બન્યો હતો. જામનગરમાં પોલીસનું મોટું કોમ્બિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બાવડીવાસ જાગૃતિ નગરમાં ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે પ્રોહિબિશન અને હથિયારબંધીએ કાર્યવાહી તેજ બનાવ્યું હતું અને 12થી 15 પોલીસની ટીમો રાતોરાત સક્રિય કરશે, જે શહેરમાં વધતી સતર્કતા અને કાયદોને લઈને કસોટી કરી રહી છે.